નમસ્કાર દર્શક મિત્રો, LOKMAT NEWS ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. પૂર્વ કાઉન્સિલર દાદુ ગઢવીના પુત્ર સહિત ત્રણ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. લૂંટ કરી હુમલાખોરો થયા ફરાર. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. લાલબાગ બ્રિજ નીચે આવેલ રેન બસેરાનો ખાળકૂવો ઉભરાયો હતો. સામાજિક કાર્યકર અતુલ ગામેચીનો તંત્ર સામે આક્રોશ પ્રગટ કર્યો છે. વહેલી તકે યોગ્ય કાર્યવાહીની માંગ કરવામાં આવી. હરની હોડી દુર્ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું છે. અધિકારીઓની એનપીએસએસ શાળાઓની ઇમારતની તપાસમાં જર્જરિત શાળાઓને નોટિસ પાઠવી, જ્યારે એક શાળાનું બાંધકામ દૂર કરવા સૂચન કર્યું હતું. હવે જોઈએ વિગતવાર સમાચાર. ભાજપના પૂર્વ કાઉન્સિલર દાદુ ગઢવીના પુત્ર અને ભત્રીજા પર હુમલો થયો હતો. મળતી માહિતી પ્રમાણે ખોડિયારનગર ચાર રસ્તા પાસે રહેતા કમલેશભાઈ ગઢવીના ઘરે લગ્ન પ્રસંગ હોવાથી બીજેપીના પૂર્વ કાઉન્સિલર દાદુભાઈ ગઢવીના પુત્ર મનુ ગઢવી અને નરસિંહજી ગઢવી સાથે વિપુલ ગઢવી ખોડિયારનગર ખાતે હાજર હતા. ગાડી પલટાવતી વેળાએ અચાનક તેમના પર હુમલો થયો હતો. ઈજાગ્રસ્ત ગઢવી પરિવારના સભ્યોએ પોલીસને નિવેદન આપતા લખાવ્યું હતું કે ચાકુ અને તલવારથી તેમના પર હુમલો કરાયો હતો. વિપુલ ગઢવીએ જણાવ્યું હતું કે લૂંટના ઈરાદે આ ઘટનાને અંજામ આપ્યો છે. સોનાની ચેઇન, વીંટી સહિત રોકડ રકમની લૂંટ ચલાવી છે. આ અંગે વિપુલ ગઢવીએ વધુ માહિતી આપી હતી. હાલ ઈજાગ્રસ્તોની ખાનગી દવાખાને સારવાર ચાલી રહી છે. હરની પોલીસ દ્વારા ખાનગી હોસ્પિટલ ખાતે પહોંચી ઈજાગ્રસ્તોના નિવેદન નોંધ્યા હતા તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઘટનાની ગંભીરતા જોતા ઉચ્ચ અધિકારી પણ દોડી આવ્યા હતા.
મારું નામ વિપુલ ગઢવી છે. આપણે ખોડિયારનગરથી અંદર ડીમાર્ટવાળો જે રોડ ખરો, ત્યાં અમારા ભાણિયાની દુકાન છે, ભગવતી ડેરી. ભાણિયાના લગ્ન હતું, એના હિસાબે અમે કપડાં લેવા જતા હતા. ત્યાં ઊભા હતા બધા ભાઈઓ, શોપિંગ કરવા જવાના હતા. તો ત્યાં મોટો ભાઈ આવ્યો પેમેન્ટ આપવા અમને, અને એની ગાડીમાં બીજું પેમેન્ટ હતું ને એ જતો હતો અમારા પંપ પર. તો જ્યાંથી અમને પેમેન્ટ આપી અને ત્યાંથી નીકળ્યા તો એટલામાં જ અવાજ આવ્યો, કાચ તૂટ એટલે કે અનબનાવ બન્યો એવો અવાજ આવ્યો. અને અમે દોડીને ગયા તો કાચ તૂટ્યો હતો અને લાખાભાઈ છે એ ગાડીમાંથી બેગ કાઢતા હતા અને ભાગતા હતા. અને મનુભાઈ પાસે અમે દોડતા દોડતા જતા હતા. તે ટાઈમ પર અમે દૂરથી જોયું તો ભાઈઓ જે ખરો હરીશ, એ મનુભાઈની પાછળ છરી મારી, ચાકુથી હુમલો કર્યો. અને પછી પપ્પુ ગઢવી છો એ તલવારથી મારવા ગયો એટલે હું ત્યાં પહોંચી ગયા અમે લોકો ભાઈઓ, અને તલવાર એ મારી અમને, મને મારવા ગયો માથામાં, મેં હાથ આડો કર્યો તો મારે નસ કપાઈ ગઈ હાથની.
પછી એ ત્યાં અમારા બધા ભાઈઓ પહોંચી ગયા. પછી એ એના જે માણસો, એની ઇકો ગાડી છે, એમાં હથિયાર સાથે જે માણસો લઈને આવ્યા હતા એ અમારી પર તૂટી પડ્યા અને અમને માર માર્યા.
કેટલા લોકો હતા? કોણ કોણ હતા?
એ આમ અનુપ, એના ફાધર અને એનો ભાઈ, એ ત્રણેય હતા. બીજો એક નગીન ભરવાડ,
હમ.
એક કાનો ભરવાડ અને બીજા 6-7 જણ બીજા હતા, 5-6 જણ.
શેના કારણે એ લોકો શું કરે છે? શું વ્યવસાય છે?
એનો કોઈ વ્યવસાય છે અને એ ગુંડાગર્દી કરે છે, લુખાગીરી કરે છે.
શેની માટે એ લોકોએ આ કૃત્ય કર્યું?
લૂંટ કરી છે સાહેબ. અમારી ગાડી જે અમારે ભાઈ ખરો ને, એ પેમેન્ટ આપવા જાય, લેવા જાય પેટ્રોલ પંપ પર, એને ખબર છે એટલે એ લૂંટ કરી છે.
હમ. શું શું લૂંટ્યું છે?
મારી સોનાની ચેન ગઈ છે 7.5 તોલાની, એક વીંટી ગઈ છે, લક્કી ગઈ છે.
હમ. હમ.
પછી નરસિંહભાઈ છે એમની ચેન તોડીને લઈ ગયા.
હમ.
પછી મનુભાઈ છે એમની ચેન લઈ ગયા અને બેગ લઈ ગયા ગાડીમાંથી.
હમ. શું હતું એ બેગમાં?
પૈસા હતા, પૈસા 5-6 લાખ રૂપિયા જેવું હતું, 5.5 જેવું.
કેટલા? તમે પોલીસને જાણ કરી છે?
હા, જાણ કરી છે અમે.
પોલીસ શું કહી રહી છે?
એ મને ખ્યાલ નથી, કેમ કે હું અહીંયા એડમિટ છું, મને ખ્યાલ નથી. પોલીસ ખાલી આવી હતી, મારો બયાન લઈ અને ફોટા પડીને ગઈ છે.
તો હમણાં તમે ક્યાં હમણાં તમે ક્યાં દાખલ છો?
હમ કલાવતી હોસ્પિટલમાં.
શું નામ આપનું?
વિપુલ ગઢવી.
લાલબાગ બ્રિજ નીચે આવેલ રેનબસેરાનો ખાળકૂવો ઉભરાતા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ આક્રોશ પ્રકટ કર્યો હતો. સમગ્ર મામલે સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા તંત્ર સામે રોષ પ્રકટ કરતા જણાવ્યું હતું કે લાલબાગ બ્રિજ નીચે રોડ પર સૂઈ રહેતા, દુકાનના ઓટલા પર સૂઈ રહેતા ગરીબો માટે રેનબસેરા બનાવવામાં આવ્યા છે, જેની અંદર તમામ સુવિધાઓ આપવામાં આવી છે તેવું જાણવા મળી રહ્યું છે. પરંતુ આ લાલબાગ બ્રિજ નીચે આવેલ રેનબસેરામાં રહેતા નાગરિકો સંડાસ બાથરૂમ નહાવામાં પાણીનો ઉપયોગ કરે છે, તે તમામ મળમૂત્રના પ્રદૂષિત પાણી ખાળ કૂવામાં જમા થાય છે. પરંતુ આ ખાળ કૂવો છેલ્લા કેટલાય દિવસથી ભરાયેલો રહે છે અને તેના ગંદા મળમૂત્રના પ્રદૂષિત પાણી રોડ પર ફરી વળ્યા છે, જેના કારણે વાહનો સ્લીપ ખાઈ રહ્યા છે અને વાહન ચાલકો પડી રહ્યા છે. સંજોગો વસાત કોઈ વાહન ચાલકના હાડકાં ભાંગે અથવા તો મૃત્યુ થાય તો જવાબદાર કોણ? વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ કર્મચારીઓ વારંવાર અહીંયાથી જતા આવતા હોય છે, પરંતુ આ રેનબસેરાનો જે ખાડ કૂવો છે તેને સાફ સફાઈ કેમ કરવામાં આવતી નથી? કેમ રેનબસેરાના ગરીબોના આરોગ્ય સાથે જીવલેણ ચેડા કરવામાં આવી રહ્યા છે? શું તેમને સારું જીવન જીવવાનો હક નથી? વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર તેમજ મેયરશ્રીને વિનંતી છે કે રેનબસેરાનો જે ખાડકૂવો ઉભરાયો છે તેને તાત્કાલિક ખાલી કરવામાં આવે અને ડ્રેનેજ લાઇનમાં જોઈન્ટ કરવામાં આવે તેવી સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા માંગણી કરાઈ છે.
VADODARA શહેરનો લાલબાગ બ્રિજ છે. આ લાલબાગ બ્રિજના નીચે વડોદરા મહાનગરપાલિકા દ્વારા રેન બસેરા બનાવવામાં આવે છે. આ રેન બસેરામાં રોડ પર સૂઈ રહેતા, ફૂટપાથ પર સૂઈ રહેતા, દુકાનના ઓટલા પર સૂઈ રહેતા ગરીબો, મજૂરો માટે રેન બસેરા બનાવવામાં આવે છે, સારી સુવિધા આપવામાં આવે છે તેવું જાણવા મળી રહ્યું છે. પરંતુ આ રેન બસેરામાં રહેતા નાગરિકો જે નહાય છે, ધોવે છે, એમના ગંદા મળમૂત્રના પ્રદૂષિત પાણી એ ખાડ કૂવામાં આવી રહ્યા છે અને આ ખાડ કૂવો છેલ્લા 4 દિવસથી ભરાયેલો છે અને ગટરના મળમૂત્રના પ્રદૂષિત પાણી રોડ પર વહી રહ્યા છે. રોડ પર આ ગટરના મળમૂત્રના પ્રદૂષિત પાણીના કારણે વાહનો સ્લીપ થઈ રહ્યા છે, લોકો પડી રહ્યા છે. જો કોઈનું જાનહાનિ થશે, મૃત્યુ થશે તો જવાબદાર કોણ? બીજી બાજુ રેન બસેરા બનાવ્યા છે, નાગરિકો માટે સારામાં સારી સુવિધા છે, એમનો ઠંડીમાં મૃત્યુ ના થાય, ગરમીમાં મૃત્યુ ના થાય, ચોમાસામાં મૃત્યુ ના થાય, એના માટે જો રેન બસેરા બનાવવામાં આવ્યા હોય તો આ જ નાગરિકો માટે આરોગ્ય સાથે જીવલેણ ચેડા વડોદરા મહાનગરપાલિકા કેમ કરી રહ્યું છે તે એક વિચારવાનો વિષય છે. આ ખાડકુઓ જો વહેલામાં વહેલી તકે ખાલી કરી દે તો અહીંયા મચ્છરજન્ય રોગચાળો નહીં ફેલાય. આપ જોઈ શકો નાના નાના બાળકો પણ અહીંયા ફરી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાના જાંબાજ અધિકારી, જાંબાજ કમિશનર સાહેબને વિનંતી છે કે આ રેન બસેરાનો જે ખાડકુવો છે વહેલામાં વહેલી તકે ખાલી કરે અને આ ગરીબોના આરોગ્ય સાથે જે જીવલેણ ચેડા કરી રહ્યા છે એ બંધ કરે તેવી અમારી માંગ છે.
હરની બોટ દુર્ઘટના બાદ તંત્ર હરકતમાં આવ્યું છે અને એનપીએસએસની જર્જરિત શાળાઓને નોટિસ આપી છે. પાણી વહી ગયા પછી પાળ બાંધવા જેવી કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. જોકે સારી બાબત છે કે હવે તો તંત્ર ઊંઘમાંથી જાગી યોગ્ય કાર્યવાહી દરેક બાબતે કરી રહી છે, પણ આ કામગીરી માત્ર થોડાક દિવસ પૂરતી નહીં પણ કાયમી ધોરણે થાય તે જરૂરી છે. વહીવટી તંત્રએ 7 અધિકારીઓની ટીમ બનાવી વડોદરા શહેરમાં ચાલતા વિવિધ પ્રોજેક્ટ અને ઇમારતોની તપાસ કરવાની સૂચના આપવામાં આવી હતી. જે તપાસ દરમિયાન એનપીએસએસની શાળાઓ પૈકી Madhavrao Golwalkar Marathi school, Netaji Subhashchandra Bose school, Raja Ram Mohan Roy school, Maharshi Arvind school, Shrirang Avadhoot સ્કૂલને નોટિસ પાઠવી હતી. કેટલાક જગ્યાએ નાના મોટા સમારકામ કરવા જ્યારે એક શાળાનું બાંધકામ દૂર કરવાનું પણ સૂચનામાં આપ્યું હતું. બાંધકામ જોખમી છે ત્યારે બાળકોને અન્ય શાળામાં સ્થળાંતર કરવાની જરૂર છે. હજુ સુધી એનપીએસએસના તંત્રએ કોઈ કાર્યવાહી કરી નથી. આ સંદર્ભે એનપીએસએસના અધ્યક્ષ મિનેશ પંડ્યાએ જણાવ્યું હતું.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટના હરણી બોટકાંડ દુર્ઘટના બાદ કોર્પોરેશને અમારી 6 સ્કૂલોને નોટિસ આપેલી છે કે કોર્પોરેશનની આ સ્કૂલ જર્જરિત હાલતમાં હોય તો તાત્કાલિક એને રિપેરિંગ કરી અને તાત્કાલિક કોઈ બીજા સ્થળે ખસેડી દેવી કાં તો ઉતારી દેવી. આપના માધ્યમથી હું જણાવી લઉં કે જેટલી સ્કૂલોમાં નોટિસ આપેલી છે એમાંથી 2 સ્કૂલોનું રિપેરિંગ કામ અમે સંપૂર્ણપણે પૂરું કરી નાખેલું છે. 2 સ્કૂલો અમે સંપૂર્ણપણે બંધ કરી દીધેલી છે, પણ એની પાછળ એક સ્કૂલ ચાલે છે તે એ બિલ્ડિંગને કારણે કોઈ બાળકના સ્વાસ્થ્ય જોડે છેડા ના થાય.
અમને જણાવી લઉં કે સ્વાસ્થ્ય જોડે અને સુરક્ષાની સાથે શિક્ષણ પણ જરૂરી છે. અમે તાત્કાલિક શાસન અધિકારીને સૂચના આપી દીધેલી છે કે શાળાના આચાર્ય જોડે બેસીને ચર્ચા કરીને શાળામાં કેટલા બાળકો ભણે છે, કઈ સ્કૂલમાં તમે શિફ્ટ કરી શકો છો, સવારની પાળી કે બપોરની પાળી, કારણ કે ચાલુ સત્ર હોવાથી તાત્કાલિક ધોરણે બાળકોનું શિક્ષણ પણ ના બગડે એ જોવાની જવાબદારી પણ અમારી છે, સાથે સાથે સુરક્ષાની જવાબદારી પણ અમારી છે. એટલે તાત્કાલિક એ વિષયે 2 દિવસ પર નિર્ણય લઈને શાળાના આચાર્ય જોડે ચર્ચા કરીને કઈ સ્કૂલમાં શિફ્ટ થઈ શકે અને કેવી રીતે શિફ્ટ થઈ શકે એનું સંપૂર્ણપણે અમે આયોજન કરીશું. હાલમાં 6 એક જેટલી સ્કૂલો નોટિસ આપવામાં આવી છે કે રાજા માધવરાવ છે, મહર્ષિ અરવિંદ છે, મગનભાઈ શંકરભાઈ છે, અલગ અલગ સ્કૂલોને આપણે ઘણી નોટિસો આપવામાં આવેલી છે અને સ્કૂલોમાં અલગ અલગ પ્રકારની નોટિસોના આધારે અમે રિપેરિંગ કામ પણ શરૂ કરેલું છે. પણ આપ જાણો છો કે રિપેરિંગ કામ કે સ્કૂલ ઉતારવાનું કામ અમે સ્કૂલના ચાલુ સત્ર દરમિયાન કરી શકતા નથી. જ્યારે વેકેશનનો સમય હોય કે રજાનો સમય હોય ત્યારે જ અમે આ કામ કરી શકીએ છીએ. એટલે આ નાની નાની જે મુશ્કેલીઓ છે અનુરૂપમાં અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છીએ કે સ્કૂલનું બાંધકામ કઈ રીતે ઉતારી શકાય અને એસએસએ દ્વારા આ સ્કૂલનું બાંધકામ થતું હોય છે. સ્કૂલને બાંધવા માટે બી 2-3 વર્ષનો સમય લાગતો હોય છે, એટલે બાળકોનું શિક્ષણ બી ના બગડે એ જોવાની બી જવાબદારી અમારા લોકોની હોય છે. અમે સંપૂર્ણ પ્રયત્ન કરીએ છીએ કે બાળકોના સ્વાસ્થ્ય સાથે અને સુરક્ષામાં કોઈ રીતે છેડા ના થાય અને શિક્ષણ ના બગડે એ માટે અમે સંપૂર્ણ પ્રયત્ન કરીએ. આપના માધ્યમથી અમને જાણવા મળેલું છે, હું પ્રિન્ટ મીડિયા અને ન્યૂઝ મીડિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોમાં અલગ અલગ સ્કૂલોમાં કઈ કઈ નાની મોટી ક્ષતિ રહી ગઈ છે ઉજાગર કરવાનો પ્રયત્ન કરે છે. અમે તમામ આચાર્યોને સૂચના આપી દીધી છે કે સ્કૂલોમાં નાના પ્રકારનું કોઈપણ કામ હોય એ તાત્કાલિક શાસન અધિકારીને જાણ કરવાની અને પોતે એમને જે ગ્રાન્ટ મળે છે એ ગ્રાન્ટમાંથી સ્કૂલનું નાનું મોટું રિપેરિંગ કરવાની જવાબદારી બી સ્કૂલના આચાર્યોની છે, તેનું બી સંપૂર્ણપણે ધ્યાન રાખવું જોઈએ. અમે કાલે કે પરમદાડે સ્કૂલના તમામ આચાર્યોની મિટિંગ રાખીને નાની મોટી જે સ્કૂલોમાં નાની મોટી સમસ્યાઓ છે અને કઈ રીતે નિરાકરણ લાવે એના માટે અમે બેઠકનું આયોજન કરેલું છે.
કારેલીબાગ વિસ્તારમાં ડમ્પર ચાલકે ફોર વ્હીલર ગાડીને અડફેટે લઈ દૂર સુધી ધસડી ગયો હતો. પોલીસની કામગીરી સામે પણ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. વિકાસની આંધળી દોડ વચ્ચે ગામડાઓની અહેવાલના અને શહેરમાં દીવા સ્વપ્નો બતાવતા ગામડાઓ ખાલી થઈ શહેરો ઉભરાઈ રહ્યા છે. શહેરમાં સિમેન્ટ કોન્ક્રીટના બાંધકામ સતત થતા હોવાને કારણે રસ્તાઓ સાંકડા જ પડે છે. તેમજ બાંધકામ સહિતની કામગીરીના કારણે વાહન વ્યવહારના નિયમોની અવહેલના કરી મોટા મોટા ડમ્પરો માર્ગ પર દોડે છે અને અકસ્માતો પણ સર્જાતા હોય છે. ગઈકાલે કારેલીબાગ વિસ્તારમાં ટ્રાફિક અવેરનેસ મંથ દરમિયાન જ એક ડમ્પર ચાલકે ફોર વ્હીલર ગાડીને અડફેટે લઈ દૂર સુધી ધસડી ગયો હતો. કારના માલિક તેમના પરિવાર સાથે કારમાં હતા. તેઓ બૂમો પાડતા રહ્યા પણ ડમ્પર ચાલક દૂર સુધી ફોર વ્હીલર ગાડીને ધસડી ગયો. દ્રશ્ય જોઈ આસપાસના લોકોના જીવ અદ્ધર થયા હતા. વાહન ચાલકો સ્થાનિકો દ્વારા બનાવની જાણ કુંભારવાડા પોલીસને કરતા પોલીસ સ્થળ પર આવી હતી. પોલીસે ડમ્પર ચાલકને જ છાવરી રહી હોવાના આક્ષેપો સાથે લોકો વિફર્યા હતા. લોકોએ પોલીસની કામગીરીને લઈ સવાલો કર્યા હતા. સમગ્ર ઘટના અંગે સુનિલભાઈ શાહે જણાવ્યું હતું, લોકોએ ભારદારી વાહનોને કારણે અકસ્માત થતા હોય છે ત્યારે યોગ્ય કાર્યવાહીની માંગ કરી હતી. બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એનપીએસએસ દ્વારા આયોજિત 51મા બાળ મેળાએ ભારે આકર્ષણ જમાવ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત 120 જેટલી શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓને જાગર કરવાના ભાગરૂપે છેલ્લા 50 વર્ષથી બાળમેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે સતત 51મા વર્ષે સયાજીબાગ ખાતે પ્રથમ વખત 4 દિવસના બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. હજારોની સંખ્યામાં સહેલાણીઓ બાળમેળો માણવા ઉમટી પડ્યા હતા, જેમાં બાળકો દ્વારા તૈયાર કરાયેલ વિવિધ સ્ટોલો, રંગારંગ કાર્યક્રમ, કોન બનેગા જ્ઞાનપતિ, દેશી રમતોએ સહેલાણીઓને ઘેલું લગાડ્યું હતું. સાંસદ રંજનબેન ભટ્ટ પણ બાળમેળાની મુલાકાતે આવ્યા હતા. તેમણે બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. સાથે સાથે શિક્ષકો દ્વારા આયોજિત વાનગી સ્પર્ધાની પણ મુલાકાત લીધી હતી.
VADODARA નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા 51મો બાળમેળો અને સુંદર મજાના બાળમેળાનું આયોજન કર્યું છે. આજે બાળમેળામાં હું ફરી આવી છું. ઉદ્ઘાટનના દિવસે તો આવી જ હતી, પરમ દિવસે સાંજે, પણ આજે પણ હું ચોક્કસ અમારા શિક્ષકો, અમારા શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ અને અમારા સૌ શિક્ષણ સમિતિના સદસ્યો સાથે બાળકો અલગ અલગ થીમ સાથે બાળમેળામાં સુંદર મજાનું આયોજન કર્યું છે. સાંસ્કૃતિક કાર્યક્રમ પણ આખો દિવસ ચાલે છે. શિક્ષિકા બહેનોએ પોતાના બાળકોને ભણાવે અને ભણાવીની સાથે આજે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ આ 4 દિવસ આ વિદ્યાર્થી મિત્રો સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા પણ એક મજાનો સંદેશ આપી રહ્યા છે. આજે મેં સાંસ્કૃતિક કાર્યક્રમ પણ નિહાળ્યો. આંગણવાડીના બાળકો દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર આ ગીત રજૂ કરે, મેસેજ આપે કે દીકરી એ કેટલું પૃથ્વી પર મહત્ત્વની આ દીકરી હોય છે અને એના દ્વારા જ સમાજનું સર્જન થતું હોય છે. તો આ ગીત પણ અમારી આંગણવાડીની દીકરીઓ દ્વારા આ પ્રસ્તુત કરવામાં આવ્યું. શિક્ષણ સમિતિની અમારી શિક્ષિકા બહેનો દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા મિલેટ યર તરીકે ઉજવવાનું નક્કી કર્યું અને એના ભાગ સ્વરૂપે ગયા વર્ષે પણ બાળમેળો જ્યારે શરૂઆત થઈ અને એક વખતે પ્રધાનમંત્રીશ્રીએ ઘોષણા કરી હતી, મિનેશભાઈ પંડ્યાએ એ વખતે જ શિક્ષિકા બહેનો વાનગી હરીફાઈમાં મિલેટ્સનું અંદર ઉપયોગ કરીને વાનગી બનાવે એવું આયોજન કર્યું. આ વખતે પણ આપણી બહેનોએ મિલેટ્સની અલગ અલગ વાનગી બનાવી, સુંદર મજાની આ વાનગી બનાવી છે. તો મારી શિક્ષિકા બહેનોને ખૂબ અભિનંદન આપું છું કે તેઓ પોતે અલગ મેસેજ સમાજને આપી રહ્યા છે. અહીંયા બાળમેળામાં આવતા બાળકોને હેલ્ધી ભોજન કેવી રીતના આપવું જોઈએ એનું પણ સુંદર મજાનું મિલેટ્સ દ્વારા આયોજન કર્યું છે. હું ફરીથી મિનેશભાઈ પંડ્યા, આખી શિક્ષણ સમિતિની અમારી સદસ્યની ટીમ, શ્વેતાબેન શાસનાધિકારી, તો સાથે સાથે પિનાકીનભાઈ અને એમની શિક્ષક સંઘની ટીમ અને શિક્ષકો, એમના દ્વારા જે સુંદર મજાનું બાળમેળાનું આયોજન થયું છે, હું તમામને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
આપ જોઈ રહ્યા છો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં 51મા બાળમેળામાં VADODARA શહેરના તમામ નગરજનો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. અલગ અલગ પ્રકારની કૃતિઓ રજૂ કરીને 30એક જેટલા શૈક્ષણિક પ્રોજેક્ટો હોય, 29 જેટલી વાનગીઓ હોય, આનંદ બજારમાં હોય. સાથે સાથે આજે મિલેટ દિવસ અમે ઉજવવામાં આવી રહ્યા છે કે મિલેટની જ વાનગીઓનો અમે સ્પર્ધા રાખેલી છે. સાથે સાથે આજના નાસ્તાનું મેનુ પણ અમે મિલેટ રાખેલું છે. માન્ય માતૃવાત્સલ્ય સાંસદશ્રીના અભિગમો છે. ગયા વર્ષે પણ એ મિલેટની વાનગીનો આગ્રહ હતો, આ વર્ષે પણ છે. અને અમારા બાળકોમાં આજે બાલવાડીના બાળકોએ પણ પોતાની કૃતિ રજૂ કરેલી છે. એટલે બાલવાટિકાથી માંડીને ધોરણ 9ના સુધીના તમામ બાળકો પોતામાં જે પ્રતિભા રહેલી છે પ્રતિભા ઉજાગર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કાલે આપણે જોયું હશે કે VADODARA શહેરના મહાનુભાવો દ્વારા ટોક શોનું પણ આયોજન કરવામાં હતું. એટલે ટોક શોમાં અમારા બાળકો એમને ક્વેશ્ચન પૂછીને VADODARA શહેરમાં શિક્ષણ માટે એમનો શું અભિગમ છે, દેશ માટે એમનો શું વિચાર છે, એ બધી ચર્ચા કરતા હોય છે. સાથે સાથે અંતાક્ષરીનું પણ આયોજન કરવામાં આવેલું હતું. સાથે સાથે કોણ બનેગા કરોડપતિના અભિગમ રૂપે કોણ બનેગા જ્ઞાનપતિનું પણ આયોજન કરવામાં આવેલું. એટલે બાળકોના શિક્ષણની સાથે સાથે બાળકોનો સાંસ્કૃતિક વિકાસ થાય, બાળકોમાં પોતામાં રહેલી પ્રતિભાનો પણ વિકાસ થાય, એ માટેના અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. આપના માધ્યમથી અમે દરેક નગરજનોને અપીલ કરીએ છીએ કે અમારા બાળમેળામાં આવીને બાળકોમાં જે પ્રતિભા રહી છે એ પ્રત્યક્ષ જોઈ અને બાળકોનો ઉત્સાહ વધારો.
તીર્થ બંગલો સોસાયટીમાં 75મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ગઈકાલે સમગ્ર દેશમાં 75મા પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. 75મા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે VADODARAમાં આવેલ તીર્થ બંગલો સોસાયટીના રહીશો દ્વારા પણ હર્ષોલ્લાસભેર 75મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સોસાયટીના નાના બાળકો દ્વારા આનંદ મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ સ્ટોલ ઊભા કરાયા હતા, જે આનંદ મેળો તીર્થ બંગલોઝના રહીશોએ લાભ લીધો હતો.
ભારત માતા કે.
તીર્થ બંગલો સોસાયટીમાં અમે 75મો પ્રજાસત્તાક દિવસ ઉજવ્યો અને એ નિમિત્તે સોસાયટીના નાના બાળકોએ સ્ટોલ ખોલી અને એક આનંદ મેળાનું આયોજન કર્યું અને આનંદ મેળામાં બધાએ લાભ લીધો.
એકતાનગર ખાતે Jai Ramkrishna Mission English Medium School ખાતે રમતોત્સવ યોજાયો હતો. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના નવાગામ ખાતે જય રામકૃષ્ણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આજરોજ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના વિધિ, સ્વાગત ગીત તથા દીપ પ્રજ્વલિત કરી કરવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારાસભ્યશ્રીએ રમતોત્સવનો શુભારંભ કર્યો હતો. કાર્યક્રમને લઈ શાળાના પ્રિન્સિપાલ સરિતાબેન તથા વાઇસ પ્રિન્સિપાલ રાજેન્દ્રભાઈએ વિસ્તૃત માહિતી આપી હતી.
Myself Arya Sarita, I am the principal of Jairam Krishna Institution English Medium Navagam School. आज यहाँ पे हम 27 जनवरी यहाँ पे हम स्पोर्ट डे का सेलिब्रेशन करने जा रहे हैं, जिसमें हमारी स्कूल के नर्सरी से लेके और 11th तक सारे स्टूडेंट्स ने पार्टिसिपेट किया है, जिसके अंदर टोटल 27 इवेंट है, जिसको हम अच्छी तरह से सर्टिफिकेट्स वगैरह उनको डिस्ट्रीब्यूट करने वाले हैं। और हमारे जो चीफ गेस्ट थे डॉक्टर दर्शना बेन देशमुख, जो हमारे एमएलए हैं नर्मदा डिस्ट्रिक्ट के, वो यहाँ पे आए और हमारे यहाँ पे आके हमारे जो फंक्शन है उसको इनॉग्रेशन किया, उसके लिए thank you.
हमारी Jairam Krishna institution English medium school Navagam में एनुअल स्पोर्ट डे का आयोजन किया गया, जिसमें विविध प्रकार की रमतें होने वाली है। और स्पोर्ट डे एक ऐसी चीज़ है जो बच्चों के अंदर गुप्त रही सुषुप्त शक्तियों को बाहर लाने का प्लेटफॉर्म मिलता है और बच्चों को हेल्थ भी अच्छी रहती है इसकी वजह से। इसलिए हर स्कूल हर साल स्पोर्ट डे का आयोजन करते हैं। इसी तरह हमने भी हमारे स्कूल में स्पोर्ट डे का आयोजन किया है। बच्चों को बहुत बहुत शुभकामना देता हूँ। धन्यवाद।
પોર સ્થિત ઠાકોર સમાજ હોલ ખાતે એક મીટિંગ તથા પસંદગી મેળો યોજાયો હતો. ઠાકોર સમાજની એન્યુઅલ મીટિંગ અને પસંદગી મેળો અને ઇનામ વિતરણ પોર ઠાકોર સમાજ હોલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરાયું હતું તથા પસંદગી મેળો યોજાયો હતો. સમાજના પ્રમુખ શ્રી એવા ઈશ્વરભાઈ ઠાકોર દ્વારા સમાજની જગ્યા તેમજ જમીન માટે સમાજના અગ્રણીઓ અને યુવાનોને આહવાન કરવામાં આવ્યું કે યોગ્ય દાન સમાજ માટે અર્પિત કરે. વડોદરા તાલુકાના પોર નજીક અનખી ગામમાંથી લગભગ 8 લાખ ઉપરાંતનું દાન આપવામાં આવ્યું છે અને તાલુકાના ગામડાઓમાંથી સમાજ માટે દાન આપવામાં આવે અને સમાજ ઉપયોગી જગ્યાનું નિર્માણ થાય તેવું આહવાન કરવામાં આવ્યું હતું. ઠાકોર સમાજના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ ઠાકોર દ્વારા ઠાકોર સમાજ સદાય સહયોગ કરશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. સમાજના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ ઠાકોર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં ઠાકોર સમાજ ખૂબ આગળ પ્રગતિના પંથે જનાર છે, તો ઠાકોર સમાજના કોઈપણ સંગઠનમાં જોડાવામાં વંચિત રહી ના જાય તે દિશામાં પ્રયત્ન કરવામાં આવ્યા હતા.
વડોદરા તાલુકા શહેર ઠાકોર સમાજ તરફથી વડોદરા તાલુકા ઠાકોર સમાજ માટે કરીને યુવા સંમેલન મેળો તથા 10-12 ધોરણ છોકરાઓ પાસ થયેલા એમને પ્રોત્સાહન ઇનામ અને વડોદરા શહેર તાલુકા સમાજની સાધારણ સભા ને દર વર્ષે કરતા જ આવ્યા છે 26મી જાન્યુઆરી, અને આ વર્ષે પણ અમે એ પ્રમાણે કરી છે. એવું છે કે અમે 25-26 વર્ષથી આ સમાજ સેવા કરી જ રહ્યા છે બધા, પરંતુ મિટિંગો કરી, ઘણા સમૂહ લગ્નો કર્યા, ઘણું બધું કર્યું, પણ એક બેસવાની જગ્યા નથી અમારી પાસે. તો અમને અત્યારે નવી પ્રમુખની જવાબદારી મળી, તો એ પછી અમે એવું વિચાર્યું કે ભાઈ, આપણે કોઈક જગ્યાએ બેસવાની કરીએ કે આટલા સમય સુધી નથી થઈ, તો એક બેસવાની જગ્યા તો પેલી જોશે, શરૂઆત કરવી પડશે. અને લગભગ 2 મહિનાની અંદર અમે કારોબારી ભેગા થઈને અને નક્કી કર્યું કે ભાઈ, આપણે કોઈ બી જગ્યા વ્યવસ્થિત જગ્યાએ સ્થળ નક્કી કરીએ. એટલે પાતરણી મુકામે નજીકમાં ગામ છે, તો એ ગામ તળની અંદર જગ્યા એક મળી ગઈ છે સારામાં સારી. એ જગ્યા અમે કારોબારી ભેગા થઈને નક્કી કરી, જગ્યા વ્યવસ્થિત છે, સારી છે, લેવાય. એટલે જગ્યાનું અમે લેવાનું નક્કી કરી અને એનું ટોકન રૂપે એને 10 લાખ રૂપિયા આપી પણ દીધા છે. બાકીનો ફંડ ફાળાની જરૂર પડે છે, એના માટે ગામે ગામ સમાજ માટે જઈએ છીએ અને સમાજ આપણને સારામાં સારું પ્રોત્સાહન પણ આપે છે. એમાં અમને નવો દાખલો એક એવો છે કે અનખી ગામેથી અમે શરૂઆત કરી હતી, તો અનખી ગામની અંદરથી સારામાં સારું એવું ભંડોળ મળ્યું છે દેવાભાઈના, જસુભાઈના, ભુવાજીના અધ્યક્ષસ્થાનેથી. લગભગ 8.5 લાખ રૂપિયા જેવું આગેવાનોએ લગભગ લખણી કરાવી દીધી છે. બાકી ગામ હજુ બાકી છે, એટલે અમને આશા છે કે 10 સુધી ઉપર તેનો આંકડો જશે અને બાકીના બધા વડોદરા તાલુકાના ગામો બાકી છે, એમાં અમે જવાના છે, જઈશું. અમને સારામાં સારો આવકાર પણ મળે છે અને લગભગ વધારે નથી કહેતો, પણ એક વર્ષની અંદર જગ્યા તથા ત્યાં બાંધકામ પણ લગભગ પૂર્ણ થશે એવી અમને આશા અને અપેક્ષા છે.
ગોસિંદ્રા પ્રાથમિક શાળામાં 75મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. 75મા પ્રજાસત્તાક દિનની ઉજવણી ગોસિંદ્રા પ્રાથમિક શાળામાં કરવામાં આવી હતી, જેમાં દાતાશ્રીઓ વિજયભાઈ પારીખ, ઇન્દ્રસિંહ પરમાર, જગદીશભાઈ શાહ તથા સૌ ગ્રામજનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને તિરંગા ઝંડાને સૌએ સલામી આપી હતી. બાળકોના વાલીઓએ પણ 75મા પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં હોશભેર ભાગ લઈને બાળકોના ઉત્સાહને ખૂબ વધાવ્યો હતો. શાળામાં 20થી વધારે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થયું હતું. સુંદર પર્યાવરણમાં સુંદર કૃતિઓની રજૂઆત થઈ. આ સાથે સૌ ગ્રામજનોએ ઉત્સાહભેર ભેટ આપી હતી, જેમાં 5500 રોકડ ઇનામ મળ્યું તથા સ્ટેશનરી કીટ મળી અને સૌ બાળકોને ચોકલેટ, બુંદી અને ખમણનો નાસ્તો આપી આ કાર્યક્રમને સંપન્ન કર્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ સાંસ્કૃતિક કાર્યક્રમ શાળાના બાળકો દ્વારા યોજવામાં આવ્યા હતા. ત્યારે ગોસિંદ્રા પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા રાત દિવસ એક કરીને આ ગોસિંદ્રા પ્રાથમિક શાળા આગળ લાવવામાં તનતોડ મહેનત કરવામાં આવી છે. ગોસિંદ્રા પ્રાથમિક શાળાના આચાર્ય રામજીભાઈ દેસાઈ અને શિક્ષિકા કામિનાબેન પટેલે સહિત શાળાના સ્ટાફ દ્વારા બાળકોના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયત્નો અને નવા અભિગમો અપનાવવામાં આવી રહ્યા છે, જેનો લાભ શાળાના બાળકોને થઈ રહ્યો છે.
જિલ્લાના 75મા પ્રજાસત્તાક પર્વની સંખેડા ખાતે ઉજવણી કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાની ડીબી પારીખ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે જિલ્લા કલેક્ટર સુશ્રી સ્તુતિ ચારણે રાષ્ટ્રની આન બાન અને શાન સમા તિરંગાને ફરકાવીને જિલ્લા કક્ષાના 75મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી હતી. જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વ પર પ્રજાજોગ સંબોધન કરતા કલેક્ટર શ્રી સ્તુતિ ચારણે જણાવ્યું હતું કે સ્વચ્છતા હી સેવા અને વિકસિત ભારત સંકલ્પ યાત્રા જેવા દેશવ્યાપી અભિયાનને છોટાઉદેપુર જિલ્લામાં સારો પ્રતિસાદ મળ્યો છે. તેઓએ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સમગ્ર જિલ્લાના સર્વાંગી વિકાસ માટે કરવામાં આવી રહેલા વિકાસ કાર્યો અને માળખાકીય સુવિધાઓની વિગતવાર માહિતી આપી હતી. સરકાર દ્વારા જિલ્લાના વિકાસ માટે શરૂ કરવામાં આવેલી વણથંભી વિકાસ યાત્રામાં જાહેર જનતાને સહભાગિતા નોંધાવવા અપીલ કરી હતી. આ પ્રસંગે જિલ્લાની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ અને પોલીસ વિભાગના મહિલા કર્મચારીઓ દ્વારા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો, પોલીસ પરેડ, વિવિધ વિભાગોના ટેબ્લોઝ રજૂ કરવામાં આવ્યા હતા. જિલ્લા જળ સંચાલન સમિતિ અને વાસ્મો આધારિત ટેબ્લોને પ્રથમ ક્રમાંક આપવામાં આવ્યો હતો. વિવિધ ક્ષેત્રે વરિષ્ઠ સિદ્ધિ હાંસલ કરનાર સિદ્ધિવંતોનું કલેક્ટરશ્રીના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. પૂર્વ કાઉન્સિલર દાદુ ગઢવીના પુત્ર સહિત 3 ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. લૂંટ કરી હુમલાખોરો થયા ફરાર. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. લાલબાગ બ્રિજ નીચે આવેલ રેન બસેરાનો ખાળકૂવો ઉભરાયો હતો. સામાજિક કાર્યકર અતુલ ગામેચીનો તંત્ર સામે આક્રોશ પ્રગટ કર્યો છે. વહેલી તકે યોગ્ય કાર્યવાહીની માંગ કરવામાં આવી. હરની હોડી દુર્ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું છે. અધિકારીઓની એનપીએસએસ શાળાઓની ઇમારતની તપાસમાં જર્જરિત શાળાઓને નોટિસ પાઠવી, જ્યારે એક શાળાનું બાંધકામ દૂર કરવા સૂચન કર્યું હતું. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી LOKMAT NEWS ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.